નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સરસ મજાની કારેલાની વાડી જોઈ રહ્યા છે. કેટલી જબરજસ્ત ખુમાસ અને કેટલી જબરજસ્ત એમનું ખુમાસ દેખાય છે, આપણે જોઈ શકીએ છીએ. અને આ જે કારેલાની વાડી દેખાય છે એમને લગભગ 45થી 50 દિવસ થયા છે અને આવા વરસાદી વાતાવરણ પર આટલી જબરજસ્ત ખુમાસ અને વાયરસ મુક્ત જે પ્લોટ જોવા મળી રહ્યો છે. આવી ટ્રીટમેન્ટ માટે તમે બ્લેસી એગ્રોને સંપર્ક કરી શકો છો. અને આપણો જે એડ્રેસ છે એ આપણે મુસા રોડની અંદર, મુસા રોડની ઉપર શ્યામ વાટિકામાં આવેલું છે. તો ખેડૂત ભાઈઓ, આવી સરસ મજાની ટ્રીટમેન્ટ માટે તમે અમને સંપર્ક પણ કરી શકો છો અને એગ્રોની મુલાકાતે પણ આવી શકો છો. આપણે જોઈ શકીએ છીએ સરસ મજાની કારેલી બેસી ગઈ છે અને સરસ મજાનું ફ્લાવરિંગ અને આવા વરસાદી વાતાવરણમાં ફંગસ મુક્ત, રોગ મુક્ત એવો આપણને પ્લોટ જોવા મળી રહ્યો છે. ફાર્મર મિત્ર, આપણે અપડેટ વિડીયો નાખીશું અને તમારી કારેલાની ખેતી વિશે પણ તમે જાણકારી આપશો. આ સરસ મજાનો આપણે જોઈ શકીએ છીએ.